શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ દ્વારા ડેડિયાપાડા સાગબારામાં 16 મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ દ્વારા આદિવાસી વિસ્તારમાં લોકોનું જીવન વ્યસનમુક્ત બની ધાર્મિક વૃત્તિ તરફ દોરાય અને ઉત્તમ જીવન તરફ પગરણ માંડે તે માટે મંદિર નિર્માણ અને મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થતા રહે છે. સંસ્થા દ્વારા વલસાડ જિલ્લાના કપરાડા, ધરમપુર તથા નર્મદા જિલ્લાના ડેડિયાપાડા, સાગબારા ગામોમાં 60 જેટલા મંદિર નિર્માણ કરી તેમાં સનાતની દેવી દેવતાઓની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. હાલ ડેડિયાપાડા સાગબારા તાલુકાના 16 ગામડાઓમાં બીજા 16 મંદિરો તૈયાર કરી તેમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 8 અને 9 ફેબ્રુઆરીના રોજ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો. મુખ્ય કાર્યક્રમ જાનકી આશ્રમ, ખોખરા ઉમર, ડેડિયાપાડા ખાતે યોજાયો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવના કપિલ સ્વામી, રામસ્વામી, હરિસ્વામી, માધવ સ્વામી, વડતાલથી નૌતમ સ્વામી, હાલોલથી સંત પ્રસાદ સ્વામીજી, રાજપીપળાથી પૂજ્ય સિદ્ધેશ્વર સ્વામીજી ઉપરાંત નર્મદા જિલ્લાના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, ધર્મ જાગરણ પ્રાંત સંયોજક ગુજરાતના ધર્મેશભાઈ મહેતા, જાનકી આશ્રમ ખોખરા ઉમરના સંયોજક સોનજીભાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સૌ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો.
ગુજરાતની અંદર આપણી જે પૂર્વ પટ્ટી છે, ઉમરગામથી અંબાજી માઉન્ટેન એરિયો છે અને મેક્સિમમ એ વિસ્તારની અંદર આદિવાસીઓ પોતાની રીતે જીવન જીવતા હોય છે. પહાડી વિસ્તાર હોવાને કારણે પાણીનો અભાવ છે ને ત્યાં ગરીબી વધારે છે અને એ વિસ્તારની અંદર ખાસ કરીને મિશનરીઓ દ્વારા વટાળ પ્રવૃત્તિ બહુ મોટા પ્રમાણમાં ચાલે છે અને ગરીબી છે એને કારણે એ વિસ્તારમાં લોકોને હિન્દુ ધર્મ સાથે જોડાયેલું રહેવું છે, પણ પૂજાના સ્થાનો નથી ત્યાં. ત્યારે સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવના માધ્યમથી એ નિર્ણય લેવામાં આવ્યો કે આ આદિવાસી વિસ્તારની અંદર કે જ્યાં ભગવાનના મંદિરો ખરેખર નથી ત્યાં સનાતની મંદિરો બનાવવા, ત્યાંના લોકોને જે દેવ સાથે આસ્થા પોતાની જોડાયેલી છે એ દેવી દેવતાઓના મંદિરો બનાવવા, નહીં કે સ્વામિનારાયણના. તો ડેડિયાપાડા એટલે નર્મદા જિલ્લો અને નર્મદા જિલ્લાના સાગબારા તાલુકો અને ડેડિયાપાડા તાલુકો, આ બંને તાલુકાની અંદર સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએના માધ્યમથી અમારી સંસ્થાના અમેરિકાના ટ્રસ્ટી શ્રી મગનભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ શિકાગો અને ડેટ્રોઇટ, એમના પ્રેરણાથી ત્યાં સંસ્થા દ્વારા 19 મંદિરો બનાવવામાં આવ્યા છે અને એ 19એ 19 મંદિરોની ખૂબ ધામધૂમીથી લગભગ 5,000 માણસો, આદિવાસીઓ, ભક્તો ભેગા થઈ અને તારીખ 9ના રોજ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. ખાસ કરીને હેતુ છે કે લોકો હિન્દુ સનાતન સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે. સૌને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત નૌતમ સ્વામીજી પોતે ઉપસ્થિત હતા અને એ વિસ્તારના સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને અમારે વાપીથી પણ અમે બધા, હું છું, રામસ્વામી છે, સિદ્ધેશ્વર સ્વામી છે, સંત સ્વામી છે, આ સૌ સંતો પણ ત્યાં ઉપસ્થિત હતા. જાનકી આશ્રમ એટલે એ વિસ્તારના આદિવાસીઓ માટે એક ભણવાનું સારું સ્થળ અને વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી એ આશ્રમ ચાલે છે, વ્યવસ્થિત છે. અને ત્યાંના ખાસ કરીને સોનજીભાઈ વસાવા એ સંચાલક છે અને એમનું પણ અમને ખૂબ મોટું માર્ગદર્શન એ વિસ્તારની અંદર મળે છે. અને એ જ આશ્રમની અંદર આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ રાખવામાં આવ્યો હતો. ત્યાંથી ભક્તોને મૂર્તિઓ અર્પણ કરવામાં આવી અને ભક્તો પોતપોતાની રીતે ધામધૂમીથી એ મૂર્તિઓ લઈ જઈને પોતપોતાની જ્યાં મંદિરો આપણે નવા બાંધ્યા છે ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠા વિધિસર થશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.